તો નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજ હું રવિભાઈ જવાના છે દ્વારકા. તો હાલો દ્વારકા જઈએ આપણે, દ્વારકા જઈને મળીએ. તો આપણે દ્વારકા મંદિરે દર્શન કરીને આવ્યા, હું રવિભાઈ અહીંયા રવિભાઈ દર્શન કરીને આવ્યા. અહીં અહીંથી આપણે રીલ બનાવવાની હોય ને ઇન્સ્ટાગ્રામ, તો આપણે રીલ બનાવવાનું શૂટ કરે. જય દ્વારકાધીશ. તમે જોશો છો નજારો. ચાલો આપણે રીલ બનાવી લઈએ મિત્રો. આવી ગયા ભડકેશ્વર, ભડકેશ્વર છે અને આપણે અહીંથી તમને વ્યૂ બતાવે છે દરિયાનો, દરિયાનો વ્યૂ બતાવે. રવિભાઈ અહીંયા છે બેઠા અને જોઈ શકો છો રવિભાઈને નજારા લઈ છે અહીં કમથી. માં ભડકેશ્વર મંદિર આપણે ત્યાં પણ જવાના છે. કે અહીંથી હર હર મહાદેવ લખી દઉં ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી. મંદિર કિનારો, દરિયા કિનારો નજારો જોઈ છે. દર્શન કરી અહીં વ્યૂ જોઈ છે, જોઈએ તમે વ્યૂ. તો મિત્રો આપણે આવી ગયા છે ભડકેશ્વર મંદિરે. તો આપણે દર્શન કરીને પાછી દરિયાકાંઠે જઈ. ભડકેશ્વર મંદિર, શિવલિંગ, એનો સીન જોવો તમે, દરિયાનો નજારો. આપણે બાજુ દર્શન કરીને આવી ગયા ને આ બાજુ રવિભાઈના ફોન વાતો કરે છે. ને તમે અહીંયા આવો તો અહીં બેસવા માટે બધું છે, છોકરા માટે રમવા માટે હિંચકા, રહડપટ્ટી છે. એનો વ્યૂ તમે જો. તો હવે આપણે જવાનું છે દ્વારકાના મંદિરે, ત્યાં દર્શન કરી ને એનો તમને દરિયાનો નજારો બતાવવાના છે. લચ્છી પીવા હું રવિભાઈ જઈ લ્યો. દ્વારકા દર્શન કરીને આવ્યા તો પતંગ લઈ નાખે.
ને આ આ કેટલાના છે?
એ આવશે સાઠ રૂપિયા, બાજુમાં છે પચાસ રૂપિયા, ઓલા છે ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
આના આ દિયો, આ દિયો
હા, આ વીસ રૂપિયા. હમ કેટલા? જોડી છે.
બે દિવસ
બે.
લઈ બપોરે આપણે આવી ગયા દ્વારકા ઘરે ઘરે બે વાગે આવી ગયા વાડી. વાડી આપણે દુકાનવાળાના ફોન આવ્યા હતા કે ટમેટા પુગાડી આવે. કીધું હાલો પુગાડી જાવ. બીજું તો હું તો ટમેટા ઉતારી પુગાડી આવ્યો હતો. વાગી ચાર એટલે સાડા ચાર વાડી વાડી આપણે તમને બકાલું બતાવવાના. હા, તો શું શું થયું હમણાં કેટલા જ વાડીના સીન મેં બતાવવાના હતું. વાડીનો સીન હે, તમે જોઈ લો કેવું કેવું બધું. આ મૂળા થોડી બાજુ ઓલી બાજુ થોડા વડામાણા થઈ ગયા ને એટલે ઘેટા થતા હોય ને. હવે તો બકાલામાં ખર થોડુંક હે ને આ ગાજર ગાજર હજી આ બાજુ થઈ ગયા ને ઓલી બાજુ બાકી છે. વટાણા વટાણા ફૂલ આવી ગયા, આવી ગયા વટાણા પણ તમે જોઈ શકો છો. વટાણા પણ આવી ગયા, બધા વટાણા બધામાં આવી ગયા વટાણા, તમે જોઈ શકો છો. તો માં સુધી તમારી વટાણા અહીંયા બધું જોઈ લો તમે. અને આપણું જીરું તો કેવું હોય જીરું મને કહેજો કોમેન્ટ બોક્સમાં. મિત્રો આવી ગયું લાલિયો, તમે જોઈ શકો છો લાલિયો. કેમ કે આવ્યો ટમેટા લેવા, ધાણા ભાજી લેવાની, ટમેટા ઉતાર દે આપણે ફટાફટ. ટમેટા લેવા આવ્યો કે એમ કે એ બકરાનો ધંધો કરે આમ ફરિયાઓમાં. ઓ છોકરો જોઈ લો, એ પણ જિમ્મેદારી પર હે ને ભાઈ. મિત્રો લાલી બકલ લઈને નીકળી ગયો ગયો ઓ જાય બકલ લઈને, તમે જોઈ શકો છો બકલ લઈને નીકળી. કેમ કે હવે વાડીમાં વેચવા નીકળ્યો. એટલે આપણે તમે જે વસ્તુ બતાવવાનું હોય ને એ તમે જો છે. આ છે આપણું ટાટર, એના માટે મેં ને મકાન બનાવ્યું. ફટાફટ કોંગ્રેચ્યુલેશન મને લખજો. તો હાલો ફટાફટ, વાવ, તો ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોંગ્રેચ્યુલેશન લખવાનું. <laughs>